તો કેમ છો? નવા બ્લોગમાં સ્વાગત છે. હમણાં જ રોજડા ભગાડ્યા અહીંયાથી, જો આ બાજુથી વિડીયોમાં જોઈ લેજો આગળ. અને આવી ગયા છે સાંજે હવે ખેતરમાં સાચવવા માટે. જો આ આપણે મોવડી, એને બી પાના આવી ગયા છે આ એકદમ લીલા લીલા. અને આ બાજુ આપણે એક પાછળ કહેતો હતો તે અહીંયા પણ આ મોવડી પર આવી ગયા છે પાના. અને આગળ બતાવું, ચાલો આપણે બાટુમાં પાણી વાળ્યું તો લીલું લીલું થઈ ગયું. આગળ બતાવું તમને. તો અહીંયા આપણે બાટું લીલું થઈ ગયું છે, અઠવાડિયું થયું. પાછળ જો આ આખું લીલું થઈ ગયું. હવે મકાઈને પણ છેલ્લું પાણી ચાલુ છે. હવે આજે લાઇટ રહી નહીં, 2-2.5 કલાક થશે આમાં. અને આ બાજુ બાટુમાં તોડ થશે. પણ મકાઈમાં છેલ્લું પાણી એટલે આ ડોળા પણ સુકાઈ ગયા છે, એટલે થઈ જ ગઈ છે મકાઈ 90 દિવસવાળી. એમાં કંઈ 10-15 દિવસનો ફેર પડે. તો ચાલો હવે માળા પર ચડીને બતાવું. ત્યાંથી હમણાં સાંજનો નજારો, સૂરજ આથમવા આવ્યો છે. આ જોયું પાછળનું આપણે આ નજારો કેવો છે એકવાર જોઈ લો. સાંજ થઈ ગઈ છે. અહીંયા લીલી છે મકાઈ, તો હજુ પાણી છેલ્લું હવે આપી દેવાના છે. ચાલુ જ છે પાણી. હવે કાલે 10એક વાગ્યા સુધી પૂરું થઈ જાય તો મકાઈમાં અને પછી બાટુમાં 1.5 કલાક થશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો અને વીડિયો જરૂરથી જુઓ તમે અને સપોર્ટ કરો. આ મકાઈનું પતે એટલે પછી નવા બીજા વ્લોગ આવશે. તો અને જલ્દીથી 500 સબસ્ક્રાઈબર પૂરા કરાવી દો અને ત્યારે પછી એક ક્યુએનએ વીડિયો લઈશું. અને 1000 પણ જલ્દી જ થઈ જશે અને વોચ ટાઈમ પણ પૂરો થઈ જશે જલ્દી. ચાલો તો મળીએ પછી. આ રોજડા આવ્યા છે જો, આ આંબા નીચે એક, એક આયરા આંબા નીચે એક આ બાજુ છે. સાચવવું તો પડશે જ. ત્રણ દેખાયા છે, બીજા તો ખબર નહીં હવે. ચાલો જોવા જઈએ ક્યાંક ભરાયા છે. એટલા ભાગે છે જો. હા, આ બાજુ એ ચાર એક છે. આ ચાર રોજડા છે બચ્ચા. આ જો રોજડા, એવા રોજડા છ છે એમ કહેતા હતા પપ્પા, પણ હવે આ ચાર છે અહીંયા.